દીદી તું પોતું મારે છો? હે દીદીને પોતું મારતા જોઈને મને બહુ જ દુઃખ થયું. દીદી એ કે આવો દડો લઈને આપણે નાવા જવાનું એટલે કે ડૂબી નહીં, એના માથે બે હાઈ કેમ તું વિચાર તો કર.
ખાડા વાળો કઉ છું.
ખાડાવાળા મળે દડા કે જોયા તો પલટી તો મારી જ જાય ને દીદી, પલટી મારી જાય બધા ડૂબી તને.
એવું બનાવરાવાનું.
આમને આમ લાગે છે જોયામાં જ તેને બહુ જ તીખી છે એમ. હાલ દીદી, તારે નહીં ખાવી વેફર? હે આવતી રે હાલ. જો એટલી નીકળી છે આ દસ રૂપિયાની એટલી વેફર આવે, કાંઈ આવે છે આમાં? તીખી. ફેવરેટ જાંબુડા આવી ગયા છે, કેવા મસ્ત એવા ઠંડા ઠંડા થઈ ગયા છે, ફ્રીજમાં મૂકેલા હતા ને તે. બાલિકા બધું જોતા જોતા આપણે ખાઈએ છીએ. જો ત્રીજી વાર જોઈ છે આ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારે જો સાડા અગિયાર થઈ ગયા છે અને કામ બધું કરી નવરા થઈ ગયા છે. આજ તો રવિવાર છે એટલે દીદીને રજા છે, એટલે દીદીએ પોતાને એવું મારે છે કચરા પોતા એને કર્યા ને મેં કપડાને એવું ધોયું એટલે ફટાફટ નવરા થઈ ગયા આજ તો. અને બે દી પહેલાં તો અમારે પરમ દી તો વરસાદ એટલો હતો ને સુરતમાં, દેહમાં તો જો કે નહોતો, પણ અહીંયા બહુ જ અમારે વરસાદ હતો. દીદી જો અત્યારે પોતાની એવું મારે છે. અને આ જો કે વેફર લાવ્યા છે એ લોકો, ઓલી ઝોલો વેફર નથી આવતી એવી છે મરચીવાળી, જો કે તીખી બહુ હશે છે ને. આ જો વેફર છે, આ ઝોલો વેફરમાં જો કે એક જ વેફર આવે, આમાં તેમ તો હશે પણ તીખી બહુ જ હશે આ. દીદી તું પોતું મારે છો? હે દીદીને પોતું મારતા જોઈને મને બહુ જ દુઃખ થયું દીદી. તો દીદી કહે તો માર દેતા કેમ નથી પોતું? તને કચરા પોતા કરતા જોઈને મને બહુ જ દુઃખ થયું. સાચું. અત્યારે જો વરસાદ થઈ ગયો ને તો ઝાડવા એટલા મસ્ત થઈ ગયા છે ને, વરસાદ થઈ જાય ને એટલે બહુ સારા થઈ જાય. હવે તો આ સારું થઈ જાય. જો બધા પાન ખરી ગયા છે ને, પણ હવે સારું થઈ જાય વરસાદ થઈ ગયો એટલે. અને સકલા બોલે છે ત્યારે તે મસ્ત આશો પાલોમાં બેઠા હોય ને. આ ઝાડું અસલ થઈ ગયું, અહીંયા તો ફૂલ ખીલી ગયા છે જાસૂદને. અને આ છે કોયલ વેલ, જેમાંય ફૂલ ખીલે છે અસલ. એ અહીંયા બીજું છે જો, આ તો કઈ ખાઈ ગયા છે, આ આખું છે.
ફૂલ કેટલા મસ્ત ખીલે છે. અને આ છે સરોઠીનો વેલો, જો કે મોટો થઈ ગયો છે હવે તો. લાલ સરોઠી આવે ને ઈ છે આ. મોઢું ને એવું આવી ગયું ને તો બહુ કામ આવે. લીમડો છે અત્યારે તો એવો અસલ થઈ ગયો છે અમારે, સરસ થઈ ગયો છે. આ ઝાડવું અસલ થઈ ગયું છે અત્યારે તો. ઝાડવા બધા જો કે બહુ મસ્ત થઈ ગયા અત્યારે તો. વરસાદ થઈ ગયો ને એટલે. આ કેમ હુકાતું જાય છે કે ખબર નહીં હવે. એને ફેરવવું જોઈએ, એને કઈ તળકીડી લાગી ગઈ છે નકર. શેરી જોઈ ત્યારે કંઈક આવી દેખાય છે. ફૂલ તો આપણે ભગવાનના મંદિરમાં જ મૂકી દઈએ. તો વેફરને જો તોડી છે ને કેવી નીકળે ને તમને બતાવી અંદરથી કેટલી નીકળે ને એ તે જો એટલી જ નીકળે. આ આમ તો જો તીખી તો જો કેટલી છે, આમ આમ દેખાય જ છે. જો આમ આમ લાગે છે જોયામાં જ તેને બહુ જ તીખી છે એમ. હાલ દીદી, તારે નહીં ખાવી વેફર? હે આવતી રે હાલ. જો એટલી નીકળી છે, આ દસ રૂપિયાની એટલી વેફર આવે. કાંઈ આવે છે આમાં? તીખી કેટલી છે? આ મકાઈની આવે કા? આ મકાઈની આવે વેફર. ઓલી આપણે બટેકાની આવે, ક્રંચક ને એ બધી. તો હાલો બધા તમે પણ વેફર ખાવા. અત્યારે જો ભીંડાનું શાક મૂકી દીધું છે, ના રોટલીનો લોટ બંધાઈ ગયો છે. રોટલી બનાવવાની છે ને ભીંડાનું શાક બનાવવાનું છે ને કેરી છે. અને દીદી શું રમત કરે છે, એ પાણીના તગારામાં રમે છે. એક આવો દડો લઈને આપણે નાવા જવાનું એટલે કે ડૂબી નહીં. એના માથે બે હાઈ કેમ તું વિચાર તો કર.
ખાડા વાળો કઉ છું.
ખાડાવાળા મળે દડા કે જોયા તે તો પલટી તો મારી જ જાય ને દીદી, પલટી મારી તો બધા ડૂબી, તને ખબર છે એમાં.
એવું બનાવરાવાનું. ખાડા વાળો હોય તો ન પલટી મારે ને. એક જણાને જવાનું, એકને બેહવાનું.
હમ તો પાણી ઢોળમાં ખોટે ખોટ પાર્કિંગ ભીનું થાય છે. આમ જો હુકાઈ ગયેલું છે, મેં કમાઈને કોરું કરેલું છે.
इसमें क्या है?
હાલો રોટલી તારે બનાવવાની છે, તારે બનાવી છે કે મારે બનાવવાની છે?
જે બનાવે.
તો તું બનાવીને ખાય હો, જે બનાવી.
તમે બનાવો તો હાલે ને.
જો ગરમમાં ગરમ રોટલી થઈ ગઈ છે તૈયાર. અમારે દીદીએ વણી અને મેં શેડવી. રોટલી બની ગઈ છે બધી અને આમાં શાક બની ગયું છે આપણે. જો આજ તો પાછું દીદીને ભીંડાનું શાક ખાવાનું ઓલું હતું, મગનું બનાવું હતું. દીદી કે મગનું મને ન ભાવે, તો પાછું ભીંડાનું બનાવી નાખ્યું છે. ના રોટલી બની ગઈ છે. તો શાક ને રોટલી ને બધું તૈયાર થઈ ગયું છે ને જમવા બેસી ગયા છે. બપોર થઈ જશે સાડા બાર. ના છે આપણે કેરી સુધારી સારો મસ્ત પાકી બહુ ગઈ છે. જો અસલ કેસરી થઈ ગઈ છે એકદમ.
ચાલો બધા જમવા આવે. અત્યારે જો આપણે ફેવરેટ જાંબુડા આવી ગયા છે, કેવા મસ્ત એવા ઠંડા ઠંડા થઈ ગયા છે, ફ્રીજમાં મૂકેલા હતા ને તે. બાલિકા બધું જોતા જોતા આપણે ખાઈએ છીએ. જો ત્રીજી વાર જોઈએ છીએ, આ ઠેઠ સુધી પૂરી થાય ને ત્યાં સુધી પછી જોવું હોય છે આપણે. જાંબુ જો કે ખાવાની મજા આવે ત્યારે. આ બધું સિઝનમાં થઈ જ હોય, પછી તો કાંઈ હોય નહીં. ખાઓ, મસ્ત છે ને. બહુ ન ભાવે. એને દાંત બાંધેલા છે કે નહીં, તે દાંતમાં વાળામાં હલવાઈ જાય કા, એટલે કેરી ન ખાય, ઘણી વસ્તુ ન ખાય એવું બધું. એટલે જાજુ મારે જ ખાવાનું આવે. આ જાંબુ જોઈને તો ખુશ તો હે,
એમ ખાવશો તો તમે ખુશ હશો ને?
હું તો વધારે ખુશ છું. જો ચાલો બધા જાંબુડા ખાવા. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.